Preview.
આજે કેન્દ્ર પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા જે લાંબા સમયથી ગીર સોમનાથ જિલ્લો અને જૂનાગઢ જિલ્લાના સાંસદની ટિકિટ બાબતે લોકોમાં અને પાર્ટીમાં અસ્ત અસ્તવ્યસ્ત હતું, પણ જૂનાગઢ જિલ્લાની પ્રજા અને ગીર સોમનાથ જિલ્લાના કાર્યકર્તાઓને અને પાર્ટીને આશા હતી કે સંસદની ટિકિટ ફરી એકવાર રાજેશભાઈ ચુડાસમાને રિપીટ કરી અને જૂનાગઢ જિલ્લાના સંસદ સભ્ય તરીકે ભાઈ શ્રી નરેન્દ્રભાઈના હાથ મજબૂત થાય અને નરેન્દ્રભાઈ મોદી એકવાર ફરી દેશના વડાપ્રધાન બને એટલા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને પાર્લામેન્ટરી બોર્ડે અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે રાજેશભાઈ ચુડાસમાનું નામની જે આજે ફરી રિપીટ કરી અને સંસદ લડવા માટે જાહેરાત કરી છે તે બદલ કેન્દ્ર પાર્લામેન્ટરી બોર્ડ અને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ ગુજરાત તેનો અમે સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટી તરીકે અને પૂર્વ ધારાસભ્ય તરીકે એને હું આવકારું છું. અને રાજેશભાઈએ બંને જિલ્લાની અંદર જે પાંચ વર્ષ કામગીરી કરી છે એનો સાક્ષી બે જિલ્લાના લોકો છે, કાર્યકર્તાઓ છે, ગામડાઓ છે અને આગેવાનો છે. મને આશા અને વિશ્વાસ છે કે જ્યારે રાજેશભાઈને ફરી એકવાર સંસદ સભ્ય રિપીટ તરીકે ચૂંટણી લડવા માટે રિપીટ કર્યા છે તો આ જિલ્લાનો વિકાસ બહુ સારી રીતે ભૂતકાળમાં કર્યો છે અને ડબલ તાકાતથી એકવાર ફરી રાજેશભાઈ બંને જિલ્લાનો વિકાસ તાકાતથી કરશે. અને એમાં ઉના તાલુકો બે હજાર ચૌદમાં.